નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીનો જંગ હવે જામી ચૂક્યો છે. આજે ઉમેદવારી પત્રો ભરવાના અંતિમ દિવસે ભાજપ, congress અને અપક્ષોએ ઉમેદવારી પત્રો ભર્યા છે. ભાજપે તમામ બેઠકો પર, એટલે કે 36 36 બેઠકો પર પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે અને એ ઉમેદવારોની સાથે સાથે ડમી ઉમેદવારોના ફોર્મ ભર્યા છે. બીલીમોરા ખાતે congress દ્વારા જે ઉમેદવારોની ટિકિટ આપવામાં આવી છે એમના નામ જાહેર કરવામાં આવ્યા છે, જેમાં વોર્ડ નંબર 1માં વિનાબેન પ્રેમજીભાઈ ચોપડા, કીર્તિભાઈ નરેશભાઈ સોલંકી, નીતાબેન સંકેતભાઈ શુક્લા, વોર્ડ નંબર 2માં ગીતાબેન પ્રવીણભાઈ પટેલ, અર્ચનાબેન કીર્તિભાઈ સોલંકી, પ્રેમજીભાઈ સામંતભાઈ ચોપડા, રામબાબુ પારસનાથ શુક્લા, તો વોર્ડ નંબર 3માં જતીનભાઈ મનોજભાઈ રાણા, સીતાબેન કમલેશભાઈ જયસ્વાલ, કમલેશભાઈ જસવંતસિંહ બારોટ, આ ત્રણને વોર્ડ નંબર 3માં ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 4માં રાકેશભાઈ મગનલાલ કેવત, વોર્ડ નંબર 5માં વૈશાલીબેન નીરવભાઈ શ્રોફ અને જતીન કુમાર રમેશચંદ્ર ગાંધી, જ્યારે વોર્ડ નંબર 6માં કમલેશભાઈ જસવંતસિંહ બારોટ અને ચીમનભાઈ મોહનભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે. વોર્ડ નંબર 7માં ભાવનાબેન એન્જલો રિબોલો, ભાવેશકુમાર અનિલકુમાર રાઠોડ, રાહુલ રસિકભાઈ ઈટવાલા અને સંધ્યાબેન ઉત્તમભાઈ પટેલ. આ ઉપરાંત વોર્ડ નંબર 8માં કેતન કુમાર દેવજીભાઈ મોરેને ટિકિટ આપવામાં આવી છે. મોડી રાતે આ નામ જાહેર કરવામાં આવ્યા હતા. અન્ય અપક્ષ ઉમેદવારોએ પણ મેદાન માર્યું છે. જોકે આ સમગ્ર ચર્ચા વચ્ચે બીલીમોરા પાલિકાના માજી પ્રમુખ અને જે ભાજપમાં હતા એવા સંધ્યા પટેલે આજે કોંગ્રેસમાંથી પોતાની ઉમેદવારી નોંધાવી છે. અનેક લોકો ભાજપની ટિકિટ બાદ ભાજપમાંથી નારાજ થયા છે, જેમાંથી પક્ષમાંથી રાજીનામું આપવાનું પણ સિલસિલો ચાલુ છે. અનેક લોકોએ રાજીનામું આપ્યું છે, જ્યારે અનેક લોકો નારાજ ચાલી રહ્યા છે, જે આગામી દિવસમાં ભાજપ સાથે છેડો ફાડે તેવી પણ શક્યતા છે. ત્યારે આ ચૂંટણી ભાજપમાં અત્યારે તો માથાનો દુખાવો સમાન છે. જો કે ભાજપની પરંપરા રહી છે કે શરૂઆતમાં આ જે પણ ઉમેદવારોની યાદી જાહેર થાય ત્યારે થોડો બળવો થતો હોય છે, પરંતુ પછી ત્યારબાદ શિસ્તબદ્ધ પાર્ટીના નામે અને શિસ્તના નામે જે પણ આવા નારાજ હોય તેમને સાચવી લેવામાં આવતા હોય છે. પરંતુ ખાસ કરીને સૌથી મોટું બ્રેકિંગ એ છે કે બીલીમોરા શહેર ભાજપમાં અત્યારે ગડબડ ચાલી રહી છે અને ભાજપની ટિકિટ આપવાની નીતિ રીતિથી નારાજ થઈને પાલિકાના માજી પ્રમુખ સંધ્યાબેને વોર્ડ નંબર 7માંથી કોંગ્રેસના ઉમેદવાર તરીકે, જ્યારે વોર્ડ નંબર 9માંથી તેમને અપક્ષ ઉમેદવારી નોંધાવી છે. ત્યારે નારાજ થયેલા ભાજપના સંધ્યા પટેલ શું કહે છે એ જોઈ લઈએ.
હું bjp પાર્ટીમાંથી આવું છું અને છેલ્લા 1997થી અમે લોકો કાર્યકર્તા છીએ બીજેપીના, અને તે દરમિયાન મેં જે રીતે કામ કર્યા છે, 2013થી 2015માં હું નગરપાલિકામાં મને પ્રેસિડેન્ટ બનાવવામાં આવેલી હતી. બીજેપીના મેન્ડેટ પર હું ચૂંટાઈ હતી અને એમાંથી હું આવી હતી. અને ત્યારબાદ પણ હું કાર્યકર્તા તરીકે સક્રિય જ હતી. પણ ત્યાર પછી કેવું, મારી હેલ્થમાં થોડો પ્રોબ્લેમ હતો, મને હાર્ટ એટેક આવી ગયેલો, એટલે મેં 2-3 વર્ષથી થોડું ઓછું કરી નાખેલું હતું એમ. અને મને ટિકિટ નહીં આપવા માટેનું કારણ એવું જ જાણવા મળ્યું કે આ 2-3 વર્ષથી ક્યાં દેખાય છે એમ, કે એને ટિકિટ આપવાની એમ. એટલે એ વાત મને બી ખબર પડી. એટલે પછી તો બી મેં એવું કંઈ એ નહીં કર્યું, પણ ટિકિટ નહીં આપવા પાછળનું કારણ આવું બતાવ્યું તો મને કયા રીઝનથી બેન આવતા નહીં હતા એ જાણવાની પાર્ટીએ કોશિશ નથી કરી કે કોઈ પૂછ્યું નથી મને કેમ નથી આવતા એમ. એટલે એ વાતનું મને દુઃખ કે આવું કારણ દર્શાવીને તમે મને કાપી એમ, મારી ટિકિટ એટલા માટે તમે કાપી. એટલે મેં પછી એવું નિર્ણય લઈ લીધો કે કંઈ નહીં તો મારે લડવું તો છે જ. એટલે વોર્ડ નંબર 9માંથી મેં ઉમેદવારી મારી નોંધાવી છે અત્યારે અપક્ષ તરીકે, અને વોર્ડ નંબર 7ની અંદરથી હું કોંગ્રેસમાંથી લડું છું બેનર ઉપર. બીજું એનું કોઈનું દાબ દબાણ કે હું કોઈની મરજી વિરુદ્ધ કે પાર્ટીની વિરુદ્ધ હું નથી ચાલી, પણ મજબૂર કર્યા છે પાર્ટીની વેબસાઇટ જવા માટે. પહેલી ટર્મમાં મને પ્રમુખ બનાવી, બીજી ટર્મમાં પણ ટિકિટ આપેલી મને, પણ એ આખી પેનલ હારેલી અમારી એ વોર્ડ નંબર 9માંથી જ. અને આ વખતે મેં પાછી માગી કે ભાઈ હવે મને સારું છે તો ચાલીએ પાછા એમ, કારણ કે એમાંથી રાજીનામું આપેલું કે આપણે પક્ષ વિરોધ કંઈ કામ કર્યું એવું પણ નથી. હા, એ વાતને હું કબૂલ કરું છું કે ભાઈ 2-3 વર્ષ સુધી મેં બિલકુલ જ કશે ક્યાંય મેં હાજરી આપી નથી એમ, પણ જે કારણ દર્શાવવામાં આવ્યું તે બરાબર નથી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સંધ્યાબેનની નારાજગી બાદ ભાજપમાં અનેક લોકો પણ નારાજ થયા છે, પરંતુ સંધ્યાબેને આજે પોતાની ઉમેદવારી કોંગ્રેસ તરફી કરીને એક પોતાની હિંમત બતાવી હતી. ત્યારે સંધ્યાબેન જેવા અનેક લોકો આગામી દિવસમાં ખુલ્લા ન પાડે અને ભાજપની વિરુદ્ધમાં કામગીરી ન કરે તે માટે ભાજપના નેતાઓ અત્યારે કામે લાગ્યા છે. બીજી તરફ કોંગ્રેસમાં પણ હાલ એક ભાજપના જ ઉમેદવાર મળી જતા, એટલે કે ભાજપી અને પાલિકાના માજી પ્રમુખને કોંગ્રેસમાં આજે આવતા ચોક્કસ કોંગ્રેસમાં પણ ઉત્સાહ જોવા મળ્યો હતો. કોંગ્રેસના પ્રમુખ જિલ્લાના એવા શૈલેષભાઈએ પણ આ અંગે પ્રતિક્રિયા આપી હતી. શું કહ્યું શૈલેષભાઈએ એ જોઈ લઈએ.
આજે સંધ્યાબેન પટેલ કે જેઓ 2013થી 2015માં બીલીમોરા નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે રહી ચૂક્યા છે, એમણે કોંગ્રેસનો ખેસ ધારણ કરીને વોર્ડ નંબર 7 અને વોર્ડ નંબર 9માં ઉમેદવારી કરી છે.
ભારતીય જનતા પાર્ટીની જે નીતિઓ છે કે એઓ 2 વર્ષથી બીમાર હતા, એમની દરકાર સુદ્ધા લીધી નહીં અને એમને પૂછવામાં પણ નહીં આવ્યું અને એમની ટિકિટ કાપી નાખી. મુખ્ય વાત સંધ્યાબેન પટેલે જણાવ્યું કે ભારતીય જનતા પાર્ટીમાંથી લોકો અપક્ષમાં જાય છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાં આવવાથી ડરે છે, કારણ કે સત્તાધારી પાર્ટી છે, લોકોને ડરાવી ધમકાવીને રાખે છે. પરંતુ સંધ્યાબેને કહ્યું કે મારે મારા કાર્યકરોમાં જે ભય છે એને દૂર કરવો છે, ભયને દૂર કરવા માટે કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા છે અને અત્યારે જે ભારતીય જનતા પાર્ટીમાં અસંતોષ ભારોભાર વ્યાપી ગયો છે, બીજા કાર્યકરો પણ નવસારી જિલ્લામાં આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી છોડીને કોંગ્રેસ પાર્ટી સાથે કે બીજી પાર્ટીઓ સાથે જોડાશે એ નક્કી છે.
આજે અનેક અપક્ષ ઉમેદવારો સાથે ભાજપના કેટલાક હોદ્દેદારોની ઉપસ્થિતિમાં ભાજપી ઉમેદવારોએ પણ ઉમેદવારી પત્રો ભર્યા હતા. ચીખલી પ્રાંત કચેરી ખાતે આજે જિલ્લા ભાજપના મહામંત્રી જિજ્ઞેશભાઈ અને હેમલતાબેન ચૌહાણની ઉપસ્થિતિમાં ભાજપના ઉમેદવારો દ્વારા આજે ચૂંટણી ફોર્મ ભરવામાં આવ્યા હતા. વિપુલાબેન અને ઉપરાંત પ્રજ્ઞેશભાઈ અને અનેક જે ભાજપના ઉમેદવારો છે એમણે ફોર્મ ભર્યા હતા. ત્યારે માજી પ્રમુખે પણ આજે, એટલે કે વિપુલાબેન પ્રજ્ઞેશભાઈ પટેલ જેવા માજી પ્રમુખોએ પણ આજે પોતાની ઉમેદવારી પત્રો નોંધાવી હતી. ભાજપમાં અત્યારે તો 36 ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી હતી અને તમામે ફોર્મ ભરી દીધા છે, પરંતુ બીજી તરફ અનેક લોકો નારાજ પણ ચાલી રહ્યા છે. જોકે આ સમગ્ર પ્રક્રિયા દરમિયાન હવે આગામી દિવસોમાં બીલીમોરા નગરપાલિકામાં 19 બેઠકો પર ત્રિપાંખીયો જંગ નિશ્ચિત થયો છે, કારણ કે ભાજપના નેતાઓ સામે કોંગ્રેસે માત્ર 19 બેઠકો પર જ ઉમેદવારી નોંધાઈ છે. ભાજપના જિલ્લાના હોદ્દેદારો પણ આ અંગે અત્યારે કસમકસમાં છે, કારણ કે બાકીની બેઠકો પર અપક્ષ ઉમેદવારોનો રાફડો ફાટ્યો છે અને અપક્ષ ઉમેદવારોમાં અનેક લોકો ભાજપ સમર્પિત લોકો, એટલે કે ભાજપમાં કામ કરનારા અથવા તો ભાજપ સાથે જોડાયેલા લોકો પણ ઉમેદવારી પત્રો નોંધાવી છે. બીજી તરફ જિલ્લા કોંગ્રેસના પ્રમુખે આજે જણાવ્યું હતું કે કુલ 20 જેટલા ઉમેદવારી પત્રો ભર્યા છે, પરંતુ એકનું કદાચ ટેકનિકલ ખામીને કારણે અપક્ષમાં થાય તો પણ 19 ઉમેદવારો ભાજપના છે, પરંતુ માફ કરજો, કોંગ્રેસના જાહેર કરવામાં આવ્યા છે. તો બીજી તરફ ભાજપ પણ અત્યારે જે પણ નારાજ છે તેમને સાચવી લેવા માટેની આ તૈયારીઓ આવી છે. ત્યારે જિલ્લામાં હાલ બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીને લઈને રાજકીય ગરમાટો જોવા મળી રહ્યો છે. પળે પળની વિગતો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. જોતા રહો navsari live.